Dang જિલ્લામાં મોડી રાત્રિથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે વઘઈ આહવા વચ્ચેનો માર્ગ બંધ થઈ ગયો. વઘઈ આહવા રોડ ઉપર ઠેર ઠેર વૃક્ષો અને ભેખડ ધસી પડતા રસ્તો બંધ થઈ ગયો છે. જિલ્લાના માછલી ખાતર નજીક પૂર્ણા નદીનું પાણી ફરી વળતા માર્ગ બંધ થઈ ગયો. જિલ્લામાંથી પસાર થતી ખાપરી, પૂર્ણા, અંબિકા, ગીરા નદીમાં પૂરની સ્થિતિ છે. છેલ્લા ચોવીસ કલાકમાં આહવામાં ચાર પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ, સુબીરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ, વઘઈમાં એક પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ પડ્યો તો સાપુતારામાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. જિલ્લાની નદીઓમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. કેટલાય કોઝવે અને રસ્તા બંધ થઈ ગયા છે. ઘણી બધી જગ્યાએ તેજ પવન ફૂંકાવાના કારણે વૃક્ષો જમીનદોસ્ત થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. ક્યાંક ભેખડો ધસી પડવાની ઘટનાના કારણે પણ વાહન વ્યવહાર પ્રભાવિત થયો. સતત ગત મોડી રાત્રિથી ડાંગ જિલ્લાભરમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં જિલ્લામાં સૌથી વધારે વરસાદ આહવામાં પડ્યો, ચાર પોઈન્ટ પંચોતેર ઇંચ. ત્યારબાદ સુબીરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, વઘઈમાં એક પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ તો સાપુતારામાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે સ્થાનિક નદીઓ ઉફાન ઉપર છે. ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સ્થિતિ જોવા મળી રહી છે. નદીઓના પાણી આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેના કારણે નદી કાંઠાના અને નદીના હેઠવાસમાં આવતા લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે. જિલ્લામાં ભારે વરસાદે તબાહી મચાવી દીધી. ડાંગની અંબિકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે. અંબિકા નદીના પાણી ગામ સુધી પહોંચી ગયા. બારખાંધિયા ગામમાં લોકોના ઘર સુધી પાણી પહોંચ્યું. અંબિકા નદીના પાણીમાં અનેક લો લેવલ બ્રિજ ગરકાવ થઈ ગયા છે, જેથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે અને લોકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. રસ્તો દેખાતો જ બંધ થઈ ગયો છે. ઘણી બધી જગ્યાએ રસ્તો તૂટી જવાના કારણે પણ મુશ્કેલી સર્જાઈ છે. અંબિકા નદીના પાણીમાં અનેક લો લેવલ બ્રિજ ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર અહીંયા બંધ કરવો પડ્યો. આસપાસના વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. સ્થિતિ એવી છે કે ઘર સુધી, લોકોના ઘર સુધી નદીના પાણી પહોંચી ગયા છે. આખે આખા ઘર પાણીમાં ડૂબી ગયા છે. ઘરમાં પાણી ઘૂસી ગયા છે. કેટલીય જગ્યાએ નદી કાંઠાના નીચાણમાં આવતા વિસ્તારોમાં લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી, કેમ કે નાની નાની ઝૂંપડી, કાચા મકાનો, સ્ટોલ પાણીમાં ડૂબવાના કારણે લોકો ઘર બહાર છોડીને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા. આખે આખું ઘર પાણીમાં ડૂબી ગયું છે. નદી કાંઠાના આ વિસ્તારો છે જે નીચાણવાળા વિસ્તારો છે, જ્યાં કાચું મકાન પાણીમાં ડૂબેલું જોવા મળી રહ્યું છે અને બીજી તરફ નદીનો તેજ પ્રવાહ છે. નદીનો રૌદ્ર પ્રવાહ જોઈને લાગે કે જાણે નદી જે કંઈ પણ રસ્તામાં આવશે તેને તાણીને લઈ જશે. બારખાંધિયા ગામમાં લોકોના ઘર સુધી પાણી ઘૂસી ગયા છે. હાલ તો પ્રશાસનની પણ નજર છે સ્થિતિ ઉપર, કેમ કે વરસાદની આગાહી અગાઉથી કરવામાં આવી હતી અને જે મુજબની આગાહી હતી એવો જ વરસાદ અત્યારે ડાંગ જિલ્લામાં વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે તબાહીનો પણ મંજર જોવા મળી રહ્યો છે.
અંબિકા નદીમાં તો ઘોડાપૂર છે અને નદી બે કાંઠે તેજ પ્રવાહ સાથે આગળ વધી રહી છે. ઠેર ઠેર નદીના પાણી ઘૂસી ગયા છે. કાંઠા વિસ્તારોમાં લોકોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. જરૂર પડશે તો એનડીઆરએફ, એસડીઆરએફની મદદ પણ લેવામાં આવશે. બારખાંધિયા ગામમાં લોકોના ઘર સુધી પાણી પહોંચતા લોકો પણ ઘર વખરી બચાવવા માટે દોડાદોડ કરી રહ્યા છે. કેટલાક લોકોએ તો સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવાની પણ જરૂર પડી છે. હજી પણ વરસાદ ચાલુ છે એટલે નદીમાં હજી પણ ભરપૂર પાણીની આવક થશે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, એક તરફ ધોધમાર વરસાદ, આ ડાંગના જ દ્રશ્યો છે. પણ નવરાત્રીનો ઉત્સવ ગઈકાલે પહેલું નોરતું હતું. માતાજીની આરાધના કરવામાં લોકોએ કંઈ બાકી ન રાખ્યું. વરસતા વરસાદમાં પણ છત્રી સાથે મહિલાઓ અને પુરુષો ગરબા લેતા જોવા મળી રહ્યા છે. એક તરફ ધોધમાર વરસાદ અને બીજી તરફ નવરાત્રીનો ઉત્સવ. વધુ જાણકારી અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, ડાંગમાં ધોધમાર વરસાદના કારણે નદીઓ ઉફાન ઉપર છે. બીજી તરફ અમે એક દ્રશ્ય જોઈ રહ્યા છીએ જેમાં ભારે વરસતા વરસાદમાં લોકો નવરાત્રીની મજા પણ માણી રહ્યા છે.
જી, ડાંગ જિલ્લામાં ચાર ઇંચથી વધુ વરસાદ જે છે એ ખાબકી ગયો છે, જેના કારણે ડાંગ જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા અને જે ખારેરા નદી છે એનામાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંબિકા નદીની સપાટી વધતા બાર ખાંધિયા ગામમાં જે જ્યાંથી નદી પસાર થાય છે ત્યાંથી લોકોના ઘર સુધી પાણી પહોંચી ગયા છે. લો લાઇન બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જે નાના ચેકડેમ બનાવવામાં આવ્યા હતા એ પણ ઓવરફ્લો થઈ ગયા છે, જેના કારણે ઓગણત્રીસ જેટલા રસ્તાઓ જે છે એ બંધ થઈ ગયા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તો બીજી તરફ સાપુતારામાં પણ જે એકમાત્ર ગિરિમથક છે ગુજરાતનું, કે ત્યાં રાત્રે સમયે જ્યારે વરસાદ વરસી રહ્યો હતો એ સમયે લોકો નવરાત્રીમાં ગરબે ઘૂમી રહ્યા છે. છત્રી લઈને પોતાના જે વિસ્તારમાં જે છે એ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં નવરાત્રીની પણ મજા માણી રહ્યા છે. તો બીજી તરફ જે પ્રમાણે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે એના કારણે ડાંગ જિલ્લાનું જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને પૂર્ણા નદી, અંબિકા નદી જે છે એ ભયજનક સપાટી સુધી પહોંચી ગઈ છે. આહવા તાલુકામાં જે વરસાદ વરસ્યો છે તેની સીધી અસર વઘઈ તાલુકામાં થાય છે અને ત્યારબાદ છ કલાક બાદ અંબિકા નદીના પાણી જે છે ગણદેવી તાલુકામાં આવે છે, એટલે નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. ધ્વની.
સિદ્ધેશ, આભાર આ જાણકારી આપવા માટે.